સાવલીમાં આઠમી કાવડ યાત્રા યોજાઈ. સાવલીમાં આઠમી કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. કનોડા પોઈચાથી ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય કાવડ યાત્રીઓ જોડાયા હતા અને સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર જળાભિષેક કરી નગરના રાજમાર્ગો પર ફરી અન્ય શિવાલયો મંદિર પર બમ બમ ભોલેના ગગનભેદી નારા ગુંજી ઉઠ્યા હતા અને જળાભિષેક કરાયો હતો. કાવડ યાત્રા સમિતિ દ્વારા સાવલીમાં આવેલ કનોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પવિત્ર જલ સાથે પોઈચાના નવદુર્ગા માતા મંદિરથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડીજેના તાલે હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદ સાથે નીકળેલી પગપાળા કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પ્રથમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી જળાભિષેક કરાયો હતો. સાવલીના સાત મહાદેવ મંદિરે આ કાવડ યાત્રા ફેરવવામાં આવી હતી. ભીમનાથ મહાદેવ મંદિરેથી દુધેશ્વર મહાદેવ મંદિરથી સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કેદારેશ્વરનાથ મહાદેવ મંદિર, ગોકુલેશ્વર, રાધેશ્વર, પાતાળેશ્વર મહાદેવથી નીલકંઠ મહાદેવ મંદિર કાવડ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી, જે સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કાવડ યાત્રા દર વર્ષની જેમ આ કાવડ યોજાઈ રહી છે, ત્યારે તેમાં સાવલી ઉપરાંત અલગ અલગ ગામોમાંથી શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વના કલ્યાણ હેતુ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવનગરી સાવલીમાં આજે શનિવારના દિવસે કાવડ યાત્રા નીકળતા સાવલી ગામમાં શિવમય બનવા પામ્યું હતું. આ કાવડ યાત્રામાં અલગ અલગ ગામોના ભજન મંડળ પણ જોડાયા હતા. મહાદેવ અને સ્વામીજીની પ્રતિમા સાથે નીકળેલી કાવડ યાત્રા આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. Syed Mushtaq Ali, Karjan Sandesh news.
કાવડ યાત્રાનું આયોજન કરતા હતા. તેની અંદર આજ રોજ પોઈચા મુકામે નવદુર્ગા મંદિરેથી મહીસાગરનું જળ ભરીને સાવલી નગરમાં સપ્તેશ્વર મહાદેવ, જે પહેલા મહાદેવ છે ભીમનાથ મહાદેવ, દુર્ગેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ, પાતાલેશ્વર મહાદેવ, રાધેશ્વર મહાદેવ અને દુર્ગેશ્વર મહાદેવ અને છેલ્લે આવે છે તમારે ગોકુલેશ્વર મહાદેવ. આ સાથે સાત મહાદેવ ઉપર જળાભિષેક મહીસાગર માતાના પાણીનો કરીને આજે સાવલી તાલુકો, સાવલી નગર અને વડોદરા જિલ્લો અને ગુજરાત રાજ્યમાં આજે ભોલેનાથની અસીમ કૃપા રહે એના માટે આજે કાવડ યાત્રાનું આયોજન.